દિલ્હી ખાતે છવ્વીસમી જાન્યુઆરીની પરેડમાં પોરબંદરની ટીમ પણ જોડાશે, જેમાં પોરબંદરના ચૌદ કલાકારોની ટીમ પ્રથમ વખત છવ્વીસ જાન્યુઆરીની પરેડમાં ગુજરાતના ટેબલો પરથી તલવાર રાસનું પ્રદર્શન કરશે, જે ટીમ બે દિવસ બાદ દિલ્હી જવા રવાના થશે. પોરબંદરના લીરબાઈમાં રાસ મંડળના સંતોકબેન વિંજુડાના માર્ગદર્શનમાં હાલ ચૌદ કલાકારો દ્વારા તલવાર રાસની પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. આ ચૌદ ભાઈ બહેન પ્રથમ વખત દિલ્હી ખાતે આયોજિત પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતના ટેબલોમાં જોડાઈ અને તલવાર રાસનું દિલધડક પ્રદર્શન કરશે. હાલ તેને લઈને તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીની પરેડમાં વિવિધ રાજ્યના કલાકારો પોતાની કળા અને કરતબનું નિદર્શન કરશે, ત્યારે પોરબંદરના કલાકારો પણ આપની સંસ્કૃતિ રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કરશે.
મારું નામ સંતોકબેન વિંજુડા છે અને અમારું લીરબાઈ ગરબા ગ્રુપ છે. આજે કેટલા વર્ષોથી અમે આમાં સક્રિય રીતે ભાગ લઈ રહ્યા છીએ અને આ વખતે અમે દિલ્હી ખાતે નેશનલ પરેડમાં જઈ રહ્યા છીએ. અમને પહેલી વખત આવો ચાન્સ મળ્યો છે અને આ બધી બહેનો તલવાર રાસ કરવાની છે. તલવાર રાસ રજૂ પહેલી વખત જ આવું પરફોર્મન્સ કરવા મળે છે અને ગુજરાતથી જે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાવાળા ટેબ્લોમાં અમે લોકો રમવાના છીએ. એટલે આવું તો porbandar ખાતે કોઈ બી કલાકારને ચાન્સ નથી મળ્યો. ફર્સ્ટ ટાઈમ અમને ચાન્સ મળ્યો છે, એનું અમને ગૌરવ છે અને ખુશી પણ છે.
હું પરિયા ચાંદની. અમે લોકો અહીંયા લીરબાઈ ગ્રુપ દ્વારા, સંતોકબેન વિંજુડા દ્વારા અમે લોકોને દિલ્હી પરેડ માટે લઈ જવામાં આવે છે, જે નેશનલ પરેડમાં અમે લોકો જઈએ છીએ. હાલ અમે લોકો અહીંયા અઠવાડિયાથી પરેડ કરીએ છીએ અને તૈયારી કરીએ છીએ દિલ્હી જવા માટેની. અમે લોકો પાંચ તારીખે રાત્રે નીકળીએ છીએ અને અમારું ગ્રુપ છે આખું, તેર જણા અમે લોકો દિલ્હી જઈએ છીએ. અને હાલ અમારું પોરબંદરનું ગૌરવ ધરાવતી હોય દીકરીઓ, અમે આગળ તલવારબાજી કરવા માટે ત્યાં દિલ્હીમાં અમે અમારું પ્લાટૂન પરેડ કરીને ત્યાં અમે દિલ્હી દિલ્હી જઈ અને છોકરીઓ બધી પોરબંદરનું ગૌરવ વધારશું એવી આશા રાખીએ છીએ.
આ કલાકારો અગાઉ પણ હૈદરાબાદ અને ત્રિપુરા સહિત વિવિધ રાજ્યમાં પોતાની કળા પ્રદર્શિત કરી ચૂક્યા છે અને અન્ય દેશના લોકો સામે પણ પોતાની કળા દર્શાવી તેઓનું દિલ જીતી લીધું છે. ત્યારે પરેડમાં જતા કલાકારોને શહેરીજનોએ પણ શહેર અને રાજ્ય તેમજ દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.